નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બીઆરટીએસમાં વિદ્યાર્થીઓને બે હજાર સ્માર્ટકાર્ડ અપાયા. રાણીપ નિર્ણયનગર વોર્ડમાં ઉબડખાબડ રસ્તાથી રહીશો ત્રાહીમામ. ડેન્ગ્યુના ટેસ્ટના સિમ્પલ સિરમમાં ચાલીસ ટકાનો વધારો. ફિલ્મના પ્રમોશન માટે કરિના, ઈમરાન બન્યા અમદાવાદના મહેમાન. વિરોધમાં ઘેરાયેલી રામલીલા ફિલ્મ એકવાર છે જોવા જેવી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાથ ધરાયેલ બીઆરટીએસ કોલેજના વિદ્યાર્થીઓ માટે બસ કન્સેશન પાસની સુવિધા શરૂ થશે. અત્યાર સુધીમાં એકવીસો જેટલા કન્સેશન પાસ તૈયાર થઈ ગયા છે. જનમાર્ગ પ્રોજેક્ટ અંતર્ગત આ બસ સુવિધામાં વિદ્યાર્થીઓની સરળતા અને સગવડતા માટે વિદ્યાર્થી બસ કન્સેશનના સ્માર્ટ કાર્ડ ફોટા સાથે ઇસ્યુ કરવામાં આવે છે અને તે માટે રૂપિયા પચીસ વસૂલ કરાયા છે.
એમાં ચાલીસ ટકા કન્સેશન મળશે સ્ટુડન્ટ્સને. આપણે આ બીઆરટીએસ અને એએમટીએસ આ બધા સબસિડાઇઝ સેવાઓ છે. કોર્પોરેશનના ખૂબ પૈસા ખર્ચો થાય છે આમાં, એટલે એની પાછળ આશા એ છે કે વધુમાં વધુ લોકો બસ ટ્રાન્સપોર્ટમાં ટ્રાન્સપોર્ટ યુઝ કરે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ યુઝ કરે, કારણ કે વિદ્યાર્થીઓને વારંવાર ટ્યુશનમાં જવું પડે છે, સ્કૂલ કોલેજમાં જવું પડે છે, મિત્રોને ત્યાં જવું પડતું હશે. અને બીઆરટીએસમાં સ્ટુડન્ટ કન્સેશન એટલા માટે કરીએ છીએ કે જેથી કરીને, અને એ અનલિમિટેડ છે, એવું નથી કે પોતાના શાળાથી ઘર, ઘરથી શાળા સુધી નથી, ગમે ત્યાં ગમે ત્યારે ગમે તે દિવસ એ બીઆરટીએસમાં ચાલીસ ટકા કન્સેશનથી જઈ શકે અને સ્માર્ટ કાર્ડ આધારિત હશે. અમે અત્યારે લગભગ ત્રણેક હજાર જેટલા કાર્ડ મંજૂર કર્યા છે અને એ પ્રક્રિયા ચાલુ થશે, લગભગ બાવીસ તારીખથી ચાલુ કરી દઈશું.
આ બસ પાસમાં રૂપિયા સોનું રિચાર્જ કરવામાં આવે તો તેની સામે રૂપિયા સોની રકમ જમા આપવામાં આવે છે. આ સ્માર્ટ કાર્ડ ધરાવનાર વિદ્યાર્થી દરરોજ ગમે ત્યાં ગમે તેટલી વાર અને રજાના દિવસોમાં પણ અવર જવર કરી શકે છે. અમદાવાદના રાણીપ અને નિર્ણયનગર વોર્ડમાં છેલ્લા દોઢ વર્ષથી રસ્તાઓ મરામતની રાહ જોઈ રહ્યા છે, પણ સ્થાનિક કોર્પોરેટરોને સોંપવામાં આવેલી પોતાના વોર્ડની કામગીરી પ્રત્યે ઉદાસીનતાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાણીપ અને નિર્ણયનગરમાં છેલ્લા દોઢ વર્ષથી રસ્તાઓની ઉબડખાબડ હાલતના કારણે અકસ્માતોના પણ અનેક બનાવ બને છે. હાલ અહીં માત્ર કપચી અને ડામર પ્રાથમિક ધોરણે પાથરી દેવામાં આવ્યા છે.
પરંતુ પાકા રસ્તા હજુ સુધી બનાવવામાં આવ્યા નથી. ચાંદલોડિયા વોર્ડની જવાબદારી સંભાળતા કુસુમબેન જોશીને હાલ અન્ય વોર્ડની જવાબદારી સોંપવામાં આવી છે. ત્યારે રાણીપ અને નિર્ણયનગરના રહીશોનું કહેવું છે કે કુસુમબેન પોતાની જવાબદારી સંભાળી શકતા નથી તો અન્ય વોર્ડમાં શું કરશે? બીજી બાજુ અહીં એમટીએસ બસો છેલ્લા ઘણા સમયથી બંધ હતી, પણ દિવાળીના સમયમાં કમાણીના માધ્યમને ધ્યાનમાં રાખી હતી અને તત્કાલ બસ સેવા શરૂ કરી દેવાઈ છે, પણ રસ્તાઓ તો આજે મરામત માટે ઝઝૂમી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આંકડાઓ પ્રમાણે વરસાદની સિઝનમાં ગત વર્ષની સરખામણીએ મેલેરિયા, ઝેરી મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં નિરંતર ઘટાડો જોવા મળ્યો છે. મ્યુનિસિપલ કમિશનર ગુરુપ્રસાદ મહાપાત્રાએ જણાવ્યું હતું કે નવેમ્બર બે હજાર બારના સમયગાળામાં સાદા મેલેરિયાના કેસ અઢાર હજાર દસ નોંધાયા હતા, જેની સામે આ જ સમયમાં મેલેરિયાના અગિયાર હજાર બસો બેતાલીસ કેસો નોંધાયા છે.
ગત વર્ષે બે હજાર બારમાં ગુજરાતમાં અને અમદાવાદમાં અસાધારણ રીતે મેલેરિયા જનિત રોગચાળામાં ખૂબ સંખ્યા વધારો થયો હતો, જેને લઈને આપણે નિષ્ણાંતોની ખૂબ મદદ લીધી અને એક કોમ્પ્રિહેન્સિવ એક્શન પ્લાન બનાવ્યો, મેલેરિયા એક્શન પ્લાન, જેના કારણે આ વખતે ગયા વર્ષ કરતાં લગભગ ત્રીસથી સાડત્રીસ ટકા જેટલા ઘટાડો જોવા મળ્યા છે મેલેરિયામાં, બંને વાઇવેક્સમાં અને ફેલ્સીપેરમમાં. ડેન્ગ્યુમાં પણ ઘટાડો છે, લાસ્ટ યર કરતાં લગભગ સો બસો કેસો ઘટાડો છે. અમે એવું કરીએ છીએ, અમુક ખાસ પ્રકારના પગલાઓ લીધા છે. આપણે જે બ્લડ સેરમ સેમ્પલ લઈએ છીએ ડેન્ગ્યુમાં, એ ગત વર્ષ કરતાં લગભગ સાઠ ટકા વધારે કેસોની સેમ્પલ લીધા છે. ઇનફેક્ટ આખા ગુજરાતના અડધાથી વધારે કેસોની સેમ્પલ અહીંયા અમદાવાદમાં લેવાય છે. મેલેરિયાના જે બ્લડ સેમ્પલ લેવાના છે એ ફક્ત છ લાખ લેવું જોઈએ વસ્તીના નોર્મ્સના હિસાબે. એના કારણે લાસ્ટ યર અમે સાત લાખ કેટલા લીધા હતા, આ વખતે સાડા આઠ લાખ લોકોના સેમ્પલ લીધા છે.
ઝેરી મેલેરિયાના કેસો જાન્યુઆરીથી નવેમ્બર બે હજાર બાર દરમિયાન બાવીસો નેવ્યાસી નોંધાયા હતા, જેની સામે બે હજાર તેરમાં બે હજાર ત્રણ કેસો સામે આવ્યા હતા. આ વરસાદની સિઝનમાં ડેન્ગ્યુના ટેસ્ટ માટે લીધેલ સીરમ સેમ્પલ સાત હજાર સાતસો એકતાલીસ હતા, જે ગત વર્ષે માત્ર પાંચ હજાર પાંચસો બે લેવાયા હતા. આમ એમ ડેન્ગ્યુ સેમ્પલ લેવામાં ચાલીસ ટકાનો વધારો થયો છે. ગોરી તે ગાંવ મેં ફિલ્મના પ્રમોશન માટે બેગમ કરીના કપૂર ખાન, ઇમરાન ખાન અને પુનીત મલ્હોત્રા અમદાવાદના મહેમાન બન્યા હતા. બ્લેક અને પિંક કોમ્બિનેશન વાળા ડ્રેસમાં કરીનાનો બેગમ અંદાજ બારોબાર દેખાઈ આવતો હતો. જબ વી મેટ બાદ કરીના લાંબા સમય પછી રોમ કોમ ફિલ્મમાં આવી છે. ફિલ્મમાં કરીના ક્રાંતિ ક્વીનની ભૂમિકામાં છે. કરીના ઇમરાનની સરખામણી સૈફ સાથે કરતા જણાવ્યું હતું કે સૈફ અને ઇમરાનમાં ઘણી સામ્યતા છે. ભુજ ગામની બહાર ફિલ્મનું શૂટિંગ કર્યું છે. આ ફિલ્મમાં ગામનું નામ જુમલી આપવામાં આવ્યું છે. ભુજ સાથેના અનુભવ શેર કરતા કરીનાએ જણાવ્યું હતું કે તેર વર્ષ પહેલા રેફ્યુજી ફિલ્મ શૂટ કરવા ગઈ હતી. મુંબઈ કરતા ભુજના રોડ ઘણા જ સારા છે. રામલીલા ફિલ્મની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં ડાયરેક્ટર સંજય લીલા ભણસાલીએ સ્ટાર દીપિકા અને રણવીરના અભિનયને ખીલવવાનો પ્રયત્ન કર્યો છે. સંજય સેલ્યુલોઇડ પર રોમાન્સને ચીર સ્મરણીય બનાવવા માટે જાણીતા છે. ફિલ્મમાં તેમણે રામ અને લીલાના રોમાન્સને સિલ્વર સ્ક્રીન પર માંડ્યો છે. ફિલ્મની વાર્તા ગુજરાતી પૃષ્ઠભૂમિ પર આધારિત છે, જેમાં વર્ષોથી બે પરિવારો વચ્ચે કટ્ટર હરીફાઈ હોય છે, પરંતુ એકબીજાના આ સ્પર્ધકોના સંતાનો એવા રામ અને લીલામાં પ્રેમમાં પડે છે, પણ નિયતિ કંઈક અલગ જ રમત રમે છે. બંનેને પરિવાર દ્વારા એકબીજાથી અલગ કરવામાં આવે છે. અહીં તો વાર્તા સમાપ્ત થઈ જાય છે, પણ ભણસાલીએ અહીંથી જ વાર્તાને આગળ ધપાવી છે. ફિલ્મની વાર્તા સરળતાપૂર્વક આગળ ધપે છે. રણવીર અને દીપિકાની કેમેસ્ટ્રી પણ જમાવટ કરે છે. રામ અને લીલા વચ્ચેના સંબંધો શારીરિક આકર્ષણથી શરૂ થયા છે, જ્યારે લીલાની માતા બનેલી સુપ્રિયા પાઠક પણ પોતાની છાપ છોડવામાં સફળ રહી છે. ફિલ્મમાં સંજય લીલાનું સંગીત પણ વાર્તા મુજબ નિર્દોષ અને સૌમ્ય છે. આ ફિલ્મ સિનેપોલિસ જોવા સિનેમા ગૃહમાં જોવાની મજા જ કાંઈ અલગ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.